वर राखवा जाऊ गुंडवण ओतरू એટલે તારો પલી તો મારા પગમાં આવે હા તો પલી તો નાવા કર છે ને હારા મોનું વાત કર મારું ત આ તો ઓર્ગેનિક ખેતી દાદા ખાતર છે તો હારું તારું અનાજ કેવું મસ્ત થા વાત કરે હારું અગવાનું ખરાબ અગવાનું નાચી ઉ આવા હું મારું અલગ ટાઈપ નું આવા એટલે અલગ ટાઈપ નું લાગ મુ મુ મદદ કરું કરશે ને યાર એવું નહીં મારા

ચા પીવું તરત મને ફૂલ પ્રેશર આવી જાય અને મારા આગળ જતા જતા મારે નીકળી જાય એક બે વાર આવું થયું તું કરશે ની યાર અઘવા દે ની હવે હું હોય યાર તારે ઈમો ખેતર માં મને ખબર હા તું આ બધું ચમ કરે તારે મારી જમીન લેવી હો અલે તારી જમીન મારા હું કરો લેવી પા મારા તો દેવો તો એટલા પૈસા પૈસા હોય તો ઘેર સંગત ના બનાવ અને શાંતિથી બેહી ના આગુ આ રીતે માટકા આ ઉભો જા ઉરે એવા દે હાચી હે તો પણ યાર મોટા ફાયદા ની વાત કરું કશન તું સમજ યાર માર ભાઈ મને યાર તકલીફ છે યાર મને નહીં ગડબડ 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 થાય ને એટલે મને નહીં મને લોબેણ સુધી નહીં જવાતું યાર કશન એટલે ઓય શોર્ટ માં પટી જાય પણ માપ નો ભરો ક માપ નું ભરો યાર હારા મોનું નું છું બાર એટલે આ માર આવી જાય તો આ કર લો હારું જ છે ને યાર હું ખોટું હું હું કે કરશે હારું હોય ને તો પરેકુ આઈ ગેલ લઈ જા મારા ક્ષેત્ર મો નહીં હારું હોય

એ તો હવે આપડે કસે ને એક વાર જો દાન કરી દીધું ને ત્યાંથી પાછું લેવાની કોઈ આશા રાખતા નહીં એટલે એ તો તને દાન આપ્યું જા બસ ખુશ રહે એ મોજ કર હો દાન કર્યું આ દાન કર્યું આ ઓલે દાન કેવાય તાણા આવું દાન કોઈ ના કરે કરશે મારા જેવું તું જે કલ્યાણ નકામ નો બુડુ ફોડી નાખો તારું મો અને આ તારું બસ ડબલ લેતો જાવ ઓજી થોડું યંતે કોડી ડાલ